ચાલો જાણીએ આજના સમાચાર. સુરતના નિર્માણાધીન અક્ષરધામના પરિસરમાં ગઈકાલે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં યોજાઈ સમૂહ વર્તમાન વિધિ. આ પ્રસંગે ઉપસ્થિત હજારો બાળકોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સમૂહ વર્તમાન ધારણ કરાવ્યા. ગઈકાલે સાંજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાનિધ્યમાં યોજાઈ અક્ષરધામ સેવક સભા. ધૂન, કીર્તન અને પૂજ્ય સંતોના પ્રેરક પ્રવચનો બાદ સુરતના કણાદ ખાતે નિર્માણ પામી રહેલા સ્વામિનારાયણ અક્ષરધામમાં સેવા કરી રહેલા સેવકો દ્વારા વિવિધ રજૂઆતો થઈ. અક્ષરધામના વિવિધ વિભાગોમાં સેવા કરી રહેલા સેવકોએ પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ પોતાના વિભાગનો અહેવાલ અને સેવા દરમિયાન થયેલા સ્વાનુભવો રજૂ કર્યા. સ્વામીશ્રીએ આ સૌ સેવકોને વિશેષ આશીર્વાદ આપ્યા. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય સ્થાન ધારી ખાતે યોગીજી મહારાજના એકસો તેત્રીસમાં જન્મદિન નિમિત્તે યોજાયા વિવિધ કાર્યક્રમો. ત્રિદિવસીય યોગી જયંતિ પર્વમાં મહિલાઓ દ્વારા ભક્તિવંદના કરવામાં આવી. બીજા દિવસે શ્રી નિર્મળદાન ગઢવી વગેરે લોક સાહિત્યકારોએ રજૂ કરેલ રસપ્રદ કાર્યક્રમો દ્વારા યોગીજી મહારાજને ભક્તિ અંજલિ અર્પણ કરવામાં આવી. ભક્તો ભાવિકોની ઉપસ્થિતિમાં યોજાયેલી જન્મદિનની મુખ્ય સભામાં પૂજ્ય અપૂર્વ મુનિદાસ સ્વામીએ પ્રેરક વક્તવ્યનો લાભ આપ્યો. પૂર્વ આફ્રિકાના મલાવી દેશની રાજધાની લિલોંગવે ખાતે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજાઈ નૂતન BAPS મંદિરની શિલાન્યાસ વિધિ. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની પદરજથી પાવન થયેલા આ દેશમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ મંદિરના શિલાન્યાસ પ્રસંગે પૂજ્ય પ્રિયવ્રતદાસ સ્વામી અને સંતોની ઉપસ્થિતિમાં વૈદિક મહાપૂજા વિધિનું આયોજન થયું. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પ્રસાદીભૂત કરેલી ઇષ્ટિકાઓ અને કુંભને પૂજ્ય સંતો, ભક્તો અને મહાનુભાવોએ ગર્તમાં પધરાવ્યા. આ પ્રસંગે ભારતના મલાવી ખાતેના રાજદૂત શ્રી એસ ગોપાલકૃષ્ણનજી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓએ આ મંદિરનો મલાવીના સૌથી મોટા હિન્દુ મંદિર તરીકે ઉલ્લેખ કરી BAPS સંસ્થાની વિશાળ સેવા પ્રવૃત્તિઓને બિરદાવી. આ પ્રસંગે વિવિધ અગિયાર ભારતીય સમાજના આગેવાનો અને મલાવીના વિવિધ શહેરોમાંથી ભક્તો ભાવિકો ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોએ પોતાની ભાવોર્મીઓ રજૂ કરી. સૌએ પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યોનો લાભ પ્રાપ્ત કર્યો. સુરત જિલ્લાના બારડોલી ખાતે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ ભક્તિભાવપૂર્વક ઉજવાયો મંદિરનો ત્રિદશાબ્દી ઉત્સવ. સન ઓગણીસો પંચાણુંમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રતિષ્ઠિત થયેલા આ મંદિરના ત્રીસ વર્ષની ઉજવણી નિમિત્તે BAPS મંદિર સાકરી ખાતે વિશ્વશાંતિ મહાયાગ, મહાપૂજા વિધિ, ભક્તિતુલા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા. પૂજ્ય ધર્મચરણદાસ સ્વામી, પૂજ્ય અક્ષય મુનિદાસ સ્વામી અને સંતોની ઉપસ્થિતિમાં યોજાયેલી ઉત્સવ સભામાં ભક્તો ભાવિકોએ પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યનો લાભ પ્રાપ્ત કર્યો.
હરિયાણાના કુરુક્ષેત્ર BAPS મંદિર ખાતે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ મંદિર જીવન નિર્માણ કી પાઠશાલા વિષય પર હરિયાણા રાજ્યના હરિભક્તો માટે થયું સત્સંગ શિબિરનું આયોજન. સત્સંગ, સદાચાર, સેવા અને સત્પુરુષ આ ચાર વિષય પર યોજાયેલા વિવિધ સત્રોમાં હરિયાણા રાજ્યના ભક્તો ભાવિકોએ વિવિધ કાર્યક્રમો સાથે પૂજ્ય સંતોના આધ્યાત્મિક માર્ગદર્શનનો લાભ પ્રાપ્ત કર્યો. ગુજરાત વિધાનસભાના ગૃહમાં આજે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ BAPS સંસ્થાની બાલિકાઓ દ્વારા થયું ભારતીય પરંપરા પ્રમાણે આધ્યાત્મિક શ્લોકોનું સમૂહગાન. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ વિશિષ્ટ કાર્યક્રમમાં સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકોનો મુખપાઠ કરનાર સૌ બાલિકાઓને અધ્યક્ષશ્રીએ બિરદાવ્યા. સુરતના કણાદ ખાતે આજે સવારે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ હજારો ભક્તો ભાવિકોએ પ્રાપ્ત કર્યો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શનનો લાભ. સંતો ભક્તોએ કીર્તનો દ્વારા અને બાળકોએ મુખપાઠ દ્વારા ભક્તિ અદા કરી. BAPS સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS પ્રકાશ એપ સાથે.